તમારું નામ શું?
વાજા જીવનભાઈ નારણભાઈ.
શેનો પ્રોબ્લેમ હતો તમને?
હાર્ટ એટેકનો.
શું થયું હતું તમને?
દુખાવો થયો, ઝીણો ઝીણો દુખાવો, શ્વાસ ને બળતરાને જોરદાર થઈ, દુખાવો થયો એટલે સીધા અમે હોસ્પિટલે સવારના વહેલા સવારમાં આવી ગયા, 8 વાગે હોસ્પિટલે.
કઈ હોસ્પિટલમાં? વેરાવળ વિમ્સમાં?
યસ. હા.
તમારે કાર્ડ હતું કે કાર્ડ ટૂંકમાં કઢાવ્યું હતું?
કાર્ડ હતું, કાર્ડ તો હતું જ. અને અહીંયા આવ્યા પછી એ લોકોને કીધું કે અમારે કાર્ડમાં કરાવવાનું છે ને કાર્ડ છે અમારી પાસે. કાર્ડ આપ્યો તો એ લોકોએ કે વાંધો નહીં, થઈ જશે.
કાર્ડમાં શું શું તમને ફાયદો થયો? કાર્ડ ન હોત તો શું થાત ને કાર્ડ?
કાર્ડ ન હોત તો પૈસા જ ન થતા અને કાર્ડમાં થયો એટલે ઓપરેશન થઈ ગયું, ફટાફટ થઈ ગયું, 2 દિવસમાં અમે છૂટા પણ થઈ ગયા.
કાર્ડ પીએમજે કાર્ડ ન હોત તો તમારે ઓપરેશન ન થાત કે રૂપિયા ન તમારી આગળ.
તો પૈસા જ નહોતા સાહેબ, તો કાર્ડ ન હોય તો પૈસા જ ન હોય તો ક્યાંથી? પછી ભલે તો પછી કદાચ ગમે એ રીતે કરે, કંઈક મિલકત હોય તો મિલકત વેચીને પણ એ કરવું પડે, પણ મળે જ નહીં તો પૈસા તો ટેમે ન થાય ને માણસ ખોવાઈ જાય એમ. કાર્ડ હતો એટલે બચી ગયા.
એ કાર્ડ તમારે કાર્ડ હતું, પીએમજે કાર્ડ હતું ગવર્મેન્ટને, આ પીએમજે કાર્ડ હતું, એમાં તમારે કાર્ડ ટ્રીટમેન્ટ ફ્રીમાં થઈ ગઈ, બરાબર ને હોસ્પિટલમાં?
થઈ ગયું, હા.
એટલે કાર્ડ ટૂંકમાં આપ્યું ગવર્મેન્ટે,
હા, એટલે જોરદાર ફાયદો છે.
ફાયદો છે ને?